ક્યાં છે?
આવું.
તો એ નાના થોડા છે, આ તો મોટા મોટા છે બીલીપત્ર. એમાં આ આ આ આ હા એ બરાબર.
આ ના ના
ये देखो हमारे छोटे छोटे बिली के पौधे पे और ये आंवले के पौधे पे खेल रहा मकोड़ा, मकोड़ी। शिव बोलता है મકોડી.
એમાં કેટલા મોટા જ
એમાંથી પોઝિટિવ એનર્જી મેળવતા હોય આમળામાંથી. એમાં બહુ સારી એનર્જી હોય ને મકોડાને મજા આવતી છે.
આના પાંદડા જો કેટલા મોટા છે.
એ શું છે?
એક ટાઈપનો મોગરો છે એવું કે છે, ફૂલ આવે
હા લે લે, આવડા મોટા પાંદડા વાળો મોગરો પહેલી વખત જોયો.
કે
તમે લઈ આવ્યા છો કે ક્યાંયથી આપ્યો કોઈએ કે?
હા, ઓલા ચંપા માસી.
છે ઓકે, સરસ. એક જગ્યા ખાલી હતી તો મોગરો વાવી દીધો છે ને વરસાદ ઉપર સારો એવો પડી ગયો એટલે બધું ઉગી ગયું ધીમે ધીમે. ચાલો ચાલો, વરસાદી વાતાવરણમાં બધા સાંભળનારા શ્રોતા અને વિડીયો જોનારા જોતા ગણોનો બધાનો સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. મને એક આપને નાગરવેલનું પાન ખાઈએ, ખખડી ગયા છીએ. એમાંય અમને બેયને ખાસ વધારે શરદીની અસર દેખાય છે. મારા કરતાં વહેલા તો એને થઈ હતી, પણ હજી આ વખતે કેવી શરદી છે કંઈ ખબર. એવડું મોટું પાંદડું લાય, વાંધો નહીં, કટકા કરીને ધીમે ધીમે ખાઈ લઈએ. નાગરવેલના પાનનો ઉપયોગ કરીએ.
ધીમે ધીમે પાછા જ ખાઈ લેવાનું એને.
હા લાવો, કાંઈ વાંધો નહીં. ચાલો લગાવીએ લુખું પાન નાગરવેલનું, તીખું તમ તમ તું.
તમે તીખું લાગતું હશે, મને તો એકે કડવા સિવાય એકે સ્વાદ જ નથી આવતો.
મને એમ તો બધું ખુલ્લું છે, તારે તો બધું બ્લોક થઈ ગયું હોય, ફ્લેવર ડિપાર્ટમેન્ટ બંધ થઈ ગયો છે અને
કાંઈ પણ ખાવ ને કડવું જ લાગે, ખાવાનું ખાવ કે બીજું કંઈ.
ટેસ્ટ ને ફ્લેવર બે બે વસ્તુ બે વસ્તુ બ્લોક છે તારે.
ગળ્યું ખાવ ને એ કડવું લાગે,
મારે એમ વાંધો નથી, બે ચાલુ છે.
ગોળ ખાવ ને તોય કડવો લાગે, ગોળ ખાવ ને તોય કડવો લાગે,
મીઠું એ તો વધારે કડવું,
એમાં કઈ ટેસ્ટ જ ન આવે.
તો ચાખવામાં તકલીફ થાય ને. તને ચાખવા દીધું હોય કે ભાઈ લે ચાખી જો, ખારું હે કે મીઠું હે.
એ બધાય ખાઈ લઈએ જેવું થયું હોય એવું.
આપણે ક્યાં એમ વાંધો હોય, મીઠે તો ઓવર થાય જ નહીં ભૂલથી. આપણું મીઠું જ મોરું હોય એટલે એ કાંઈ ટેન્શન તો આવે જ નહીં.
બપોરે તો કાંઈ મારે બનાવવાનું ન હોય, મમ્મી બનાવે એટલે એ સાંજે બનાવતી હોય તો એ અટકરે બધું હાલતું હોય.
હમ થઈ જાય. ના ના એ થઈ જાય. હવે આટલો એક્સપિરિયન્સ મેટર્સ, આટલા વરાનો એક્સપિરિયન્સ હોય તો પછી હવે એમાં બરાબર જ બને. બે બે ઘડીક હવા ખા
ખાઈ લીધું બીજા
લે, આવું કરવાનું પાંચ મિનિટ તો બે.
હમણાં તો આ વરસાદી વાતાવરણ છે ને એમાં પાછી શરદીનો ભાગ છે, એટલે આમ થોડુંક કન્ટેન્ટ રેગ્યુલર બનાવાતું નથી, એટલે જેમ જેમ થોડીક સરખું થતું જશે ને એમાં જે જે બનાવવા લાયક કન્ટેન્ટ ભેગું થતું જશે એમ એમ અપલોડ કરતો જઈશ. તો આજ માટે તો આટલું જ છે, પણ આગળનો કાલનો વિડીયો આમાં એડ કરીને કાલે જ લગભગ અપલોડ કરીશ, એટલે જોતા રહેજો વિડીયો, તમને પણ થોડી ઘણી વાતો જાણવા અને માણવા મળતી રહે.
ખીજાતા જ હોય બધાય, ઘડીક થાય મમ્મી ખીજાય, ઘડીક થાય પપ્પા ખીજાય. કા ભાઈ? એ હા, બસ જો.
હમણાં એવું શીખું, બા ફોલ આવે ને બાની પાસે ડાયો હતો. તારી વાત નથી કરતો, વેદુનું કહું બેટા, તારી વાત જ ન થાય, અમારી પાસે થાય.
તો જે પેલા લઈને એને ટ્યુશનમાં મૂકી જવાનું.
ચાલો, ગણેશ ચતુર્થીના દિવસે બપોરના સમયે લાડવા બાડવા ખાઈને બાળકોની સાથે બધાનું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં.
હું હાવ નાના થાય.
બધાને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હાલો,
શુભેચ્છાઓ એટલે ઈચ્છાઓ.
એટલે સારી સારી ઈચ્છાઓ એમ બધાયનું સારું થાય એમ, બીજું શું હોય. ચાલો બાળકો.
પેલો નળ ત્રાસો રહ્યો ને જોઈજો ખોલી, પાણી જાય છે.
અરે વાહ વાહ વાહ, વચ્ચે વચ્ચે આને બતાવવાનું ચાલુ છે. હું પેલા બાએ મને ચીંધું એ કામ પેલા પૂરું કરી આવું. પાણી જાય છે કે નહીં ઉપર? લાઇટ હતી નહીં હમણાં બપોર સુધીમાં. આ જાય જ છે બા, જાતું જ હોય, પણ અત્યારે ખાલી થઈ ગયું હોય ને આવી ગરમીમાં, નકર તો વહેલા ચડાવી દીધું હોય, પણ હવે લાઇટ નહોતી એટલે અત્યારે આવી, એટલે પછી મોડું મોડું ચડે ને એટલે થોડુંક એવું રહે. શું આ વખતે લાડવામાં ખસખસના બી ચોંટાડ્યા હતા એટલે બધાને સૂઈ જવાનું, પણ તોય આ વ્યક્તિ છે એને નીંદર ન જ આવે, એ આપણે ગેરંટી મારીને કહી દઉં.
હો, તો તો હું તો તો આવી જ જાય પણ
હુવે તો તો આવી જાય, પણ એને હુવું જ ન હોય, પ્રોબ્લેમ ન્યા થાય. એ ઇન્સાન સોને નહીં દે, સોતા નહીં ઓર સોને નહીં દેતા. ચાલો, પાણીની મોટર ભરાઈ ગઈ, દોડીને જઈને પાણી, પણ વાગી રે ને. જો ઓલો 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 ચેપાઈ ગયો, રાયડું નાખોમાં.
લાલ બટન.
હા ચલો, હમણાં પાણીની મોટર ભરાઈ ગઈ, એ બંધ કરવા ગયા ને તો એમાં આ ગાંડી છોકરીએ આ બંધ કરી દીધું, તો ભાઈ પુરાઈ ગયો એટલે હવે રોવે છે.
આ લે લે, પેન્સિલ મૂકી દે.
પણ તને કોણે બંધ કરવાનું કીધું? તો મોટર તો બંધ કરવાનું મારે હતું.
મેં તો કીધું આ સીડી એક તો કાનમાં ઓછું સંભળાય છે, મેં કીધું આ સીડી વાળી રાખે
હાલ બહાર આવતો રે, ત્યાંથી બહાર નીકળી જાય, હવે અંદર જાતો નહીં ક્યારેય.
પાછા એના
બહાર નીકળ, બહાર નીકળ, બહાર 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 બહાર. ત્યાં ગરમીમાં હું એલા રમસ
એ રમતો નથી, એમાં બેગમાં એ બધું મૂકવા ગયો તો અને લેવા મૂકવા જતો હોય.
છે. ઓકે,
આ લખણ ખોટી છે, અબથી ખુલ્લું મૂકી મૂકીને વહી જાય
પણ મને પણ મને એમ થયું કે મારે કીધે ખુલ્લું રહી ગયું છે તો મેં બંધ
હા
અને જેદી જેદી
કર્યું.
હા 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 હા, તે જ કરે.
ન બંધ કરવાનો હોય તેદી જ કરે.
એ અપલખણું રહ્યું ને એટલે એ થોડુંક એવું છે.
અખી દસ વાર
મારો દીકરો ડાયો આ ઠાકોર, તને લાગ્યું નહોતું ને દીકુ? બી ગયો એટલે રોવા માંડ્યો છે. કાંઈ વાંધો નહીં.
હવે પછી કોઈ
હવે પાછી વેદુ પૂછે છે શું થયું? શું શું થયું મારા દીકરા? હે, તને શું થયું તું? હે, હમ
પેસે લોકતો તો ને તો એને કરી દીધું. પણ કેવું થયું હે?
એને બંધ કરી દીધું. ઈ ઈ ગાંડી છે. હવે કોઈ દી અહીંયા અંદર એમ જાતો નહીં હો.
કેવું છે શિવ? મજા આવી? એને પેન્સિલ લુકવા જતો હતો.
શું શું કરવા જતો તો?
પેન્સિલ લુકવા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. વેદુનો જ વેદુનો જ વાક છે.
કેવું છે, મજા આવી? મજા આવી?
મજા આવી વાળી. હમણાં તો તને પૂરી દેવી છે એટલે ખબર પડે. હવે તારો વારો, હાલ. હા, હમણાં રૂમમાં જઈને એટલે એને પૂરી દઈ દે, પછી આપણે એને પૂછશું કે મજા આવી? દેખો, એ હોતા હે ભાઈ બહેન કા નિર્લેપ પ્રેમ, નિર્લેપ હેત. હમણાં પૂરી દીધો તો ને એટલે એટલી જ વારમાં પાછો દીદીને બોલાવે છે, દીદી હાલ. હું શું છે? હું દીદીનું શું કામ છે પણ એ તો કે
આ આ દેખાવ
એ બનાવ્યું તે. વાહ સરસ, લ્યો. તો દીદીનું કામ શું છે એ તો કે
આ બતાડવું હે.
એ બતાડવું છે. જો આ જ હોય તો પાછું ઊભું કરી દેજે.
પાડી નાખ્યું.
એટલે આ
ડોક્ટર સાહેબે કીધું એ પાડવાનું નહીં.
કોણે કીધું છે
ડોક્ટર સાહેબે કીધું એ પાડવાનું નહીં.
પાડવાનું નહીં? તો મેં ક્યાં પાડ્યું? પણ ભૂલથી પડી ગયું, મેં ચાઈને નથી પાડ્યું દીકુ. ચાલો, ये निर्लेप प्रेम फिर से आपको देखने को मिलेगा थोड़ी देर में, इसकी ગોઠવણ हो जाए उसके बाद.
વાતો ખાવા આવી તું.
થોડીક વારમાં એકબીજાની ખેંચતા હોય, થોડીક વારમાં પાછું કંઈક નવું કરે ને એટલે એકબીજા વગર હાલે નહીં, બતાવ્યો વગર કે જો મેં આ કર્યું.
પાડી નાખ્યું.
હા, પાછું પાડ્યું નાખમાં ઊભો થા, પાછું ગોઠવી.
સાહેબે કીધું એ નહીં પાડવાનું.
જો એને શું કીધું? હા, એને એને કરવા દે. હા હા, શું શિવ કોને કીધું છે?
એનું નામ ભાઈ બેન.
ડોક્ટર સાહેબે.
હે, એને એક પિન ચડી ગઈ છે. મારા ડૉક્ટર સાહેબે કીધું છે આમ નહીં કરવાનું ને આમ કરવાનું. ઘણી વાર જઈમાં પછી મોબાઈલ મૂકી દે ને તો એમ કે મારા ડૉક્ટર સાહેબે કીધું છે આમ નહીં કરવાનું આમ કરવાનું ને એવું બધું. સારી વાત હોય ને બધી એના ડૉક્ટર સાહેબના નામે ચડાવી દે. કા
અરે ચા.
હાલે જા. ચાલો, બાળકો સાથેની આ રીતે મસ્તી ચાલતી રહેશે. આજે રજા છે એટલે શસ્ત્ર સરંજામ લઈને સાફ સફાઈ સર્વિસનું કામ ચાલે છે ને એમાં આ ભાઈ જો ચીપિયો લઈને સોફા ઉપરથી ઊંધા માથે. એ ભાઈ જાય શેઠો, હજી હમણાં રોયો તો એટલી વારમાં પાછો. ચાલો તો હવે આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને ફરી પાછા મળશું. તંદુરસ્ત રહો.
અને અત્યારે તો આપણે એમ કંઈક ગુજરાતમાં શું હાલે છે તો બસ કાંઈ નહીં, શરદી હાલે છે એના જેવું છે. જ્યાં જોવો ત્યાં શરદી છે બધાયને. વાતાવરણ એવું થઈ ગયું છે ને ભેજવાળું. આ કોરોના ભલે વયો ગયો, પણ કોરોનાની માઇનર માઇનર જે અસર હોય ને એ અસર રૂપે અત્યારે થોડા થોડા ટાઈમે એની ઝીણી ઝીણી વેવ્સ આવતી જ હોય છે. દર ચાર પાંચ મહિના થાય ને એટલે એક શરદીનો એવો વાહરો આવે ને, ઉધરસ સર ટૂંકમાં એ શરદી ટાઈપનું કે એ લગભગ બધાયને થાય, ત્યાર પછી શાંત બેહે. એટલે અત્યારે એ શરદીનો વારો છે એટલે એ બધાયનો વારો આવી જાય. વળી પાછા બે ચાર મહિના વાંધો નહીં આવે, પછી પાછો એકાદો આવે. એટલે એ આ કોરોના ગયું એ ઠીક છે, પણ હજી આ ચાલુ ને ચાલુ જ છે.